સૌને નમસ્કાર ગુજરાત યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ આ વર્ષે તારીખ ના ગણેશ પંડાલ આયોજન કરવામાં આવી છે આ ગણેશ પંડાલ પ્રતિયોગિતામાં શહેરમાં જે સૌથી સર્વશ્રેષ્ઠ ગણેશ પંડાલ તેના આઠ ક્રાઇટેયા છે ગણેશ પંડાલના મંડપમાં શણગાર સામાજિક સંદેશ ગણેશ પ્રતિમાની પસંદગી ઇકો ફ્રેન્ડલી ઓપરેશન સિંધુ દેશભક્તિની થીમ સ્વદેશી વસ્તુઓનો વપરાશ પંડાલ સ્થળની પસંદગી ટ્રાફિક કે આસપાસના લોકોના અડચણને નહીં થાય એવી રીતે સ્થાનિક વહીવટીતંત્રની મંજૂરી મેળવેલી છે કેમ અને ગણેશ પંડાલ તરફથી આવનાર પ્રગતિઓને ધ્યાનમાં રાખીને ગણેશ પંડાલની પસંદગી કરી સર્વશ્રેષ્ઠ પંડાલને પ્રથમ ક્રમે જે આવશે આને રૂપિયા પાંચ લાખ દ્વિતીય ક્રમે જે આવશે આને રૂપિયા ત્રણ લાખ અને તૃતીય ક્રમે જે આવશે આને રૂપિયા દોઢ લાખનું જે ઇનામ છે આ સરકારશ્રી દ્વારા આપવામાં આવશે આ તમામ પંડાલોમાં જે ફોર્મ લેવાના છે આ બાવીસ તારીખથી લઈને છવ્વીસ તારીખ સુધી કોર્પોરેશનના ત્રણેય જનક ઝોનલ ઓફિસ જે છે સેન્ટ્રલ ઝોન ઓફિસ વેસ્ટ ઝોન ઓફિસ અને ઈસ્ટ ઝોન ઓફિસમાંથી મેળવી શકાશે આપણા જિલ્લાના તમામ જે પણ ગણેશ પંડાલના આયોજક છે આ તમામને વિનંતી કરીએ છીએ કે આ કાર્યક્રમમાં આપ વધુમાં વધુ આયોજનમાં ભાગ લો અને સફળ બનાવો એવી બધાની લાગણી છે